ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ તેમજ સાયખા જીઆઈડીસીના ઉદ્યોગકારો સાથે ખાસ અવેરનેસ સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં જીઆઈડીસીઓમાં આવેલા નાના મોટા ફાર્માસ્યુટિકલ્સ એકમોમાં બનતા ડ્રગ્સનું મોનિટરિંગ થાય, નાર્કોટિક્સ, સિન્થેટિક્સ ડ્રગ્સનું ઉત્પાદન ન થાય, પર્યાવરણ અને સજીવ સૃષ્ટિને હાનિકારક એવા હેઝાર્ડનો ગેરકાયદે રીતે નિકાલ ન થાય, ઉપરાંત કંપનીમાં ઉપપેદાશ તરીકે બનતા ઇથેનોલ, મિથેનોલ જેવા પ્રોડક્ટ ખરીદ, વેચાણ અને હેરાફેરીનું યોગ્ય મોનિટરિંગ કરી શકાય તે માટે ખાસ તાકીદ કરવામાં આવી હતી. ભરૂચ એસપી મયુર ચાવડાએ જણાવ્યું હતું કે ગેરકાયદેસર હેઝાર્ડ વેસ્ટ નિકાલ કરતી ટોળકી તેમજ પરોક્ષ રીતે સામે નાના મોટા ઔદ્યોગિક એકમોને આ પ્રકારની પ્રવૃત્તિ ન થાય તેની તકેદારી રાખવા સૂચના આપી હતી. સાથે જિલ્લામાં અકસ્માતના વધતા બનાવોને લઈ કંપનીના તમામ કર્મચારીઓ હેલ્મેટનો ઉપયોગ કરે, એ કાયદાનું પાલન કરે તે માટે સૂચના આપી 31મી માર્ચ સુધીમાં અમલીકરણ માટેનો સમય આપવામાં આવ્યો હતો. તેમજ જો તે બાબતોનું અમલીકરણ નહીં થાય તો પોલીસ દ્વારા સખ્તમાં સખ્ત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
वेस्ट डिस्पोजल, ये जो केस हमारे ध्यान पे आया, जो पानोली पुलिस स्टेशन में दर्ज किया गया, वो केस की सेंसिटिविटी इतनी हाई हो गई है कि इस चीज़ को अगर हम लोग एड्रेस नहीं कर पाएंगे तो I don't think we will be doing justification to the area in which we are working. So GPCB आज हमारे साथ हैं, जो जीपीसीबी इसके बारे में आपको ब्रीफ करेगी। बट मेरी पहली रिक्वेस्ट सारे इंडस्ट्रियल एसोसिएशन से ये रहेगी कि let us prevent such things, let us stop these things from happening. और हम लोग इसको कैसे स्टॉप कर सकते हैं और इसके लिए हम लोग कोई भी स्ट्रिक्ट एक्शन लेना पड़े, हम लोग लेने के लिए तैयार हैं। As an administrative unit, police is ready to take any stringent action against any of the industries who is doing this. So हमारी सेंसिटिविटी आज वो जो पानी है, वो पानी का यूज़ ह्यूमन यूज़ है, वो we use it for drinking, for domestic use and for agriculture use.
ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા ખૂબ જ મોટો છે. આજે ભરૂચ પોલીસ અને તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની આજે જોઈન્ટ મિટિંગ રાખવામાં આવી હતી. આ જોઈન્ટ મિટિંગમાં અલગ અલગ વિષયો ઉપર પ્રેઝન્ટેશન આપવામાં આવશે અને અરસપરસ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને જે મુદ્દા અમે લોકોએ કવર કર્યા છે એ પોલ્યુશનનો જે હમણાં કેસ ધ્યાન ઉપર આવ્યો પાનોલી પોલીસ સ્ટેશનમાં, એ સંદર્ભે અવેરનેસ સ્પ્રેડ કરવા માટે. બીજું, એક એફએસએલની ટીમ છે. એફએસએલની ટીમ એક પ્રેઝન્ટેશન આપશે, નાર્કોટિક સબસ્ટન્સ, સાયકોટ્રોપિક સબસ્ટન્સ અને એની અસરો. એના સિવાય ટ્રાફિક મેનેજમેન્ટ અને અકસ્માતો અટકાવવા માટેનું એક અલગથી પ્રેઝન્ટેશન છે અને ફૂડ અને ડ્રગ્સ. ઓવરઓલ આ તમામ વસ્તુઓને એટલે કવર કરવામાં આવી કારણ કે ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એકમો ખૂબ જ વધારે છે, ઘણા બધા લોકો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયા છે અને અમને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ લોકોનો એટલો બધો સહકાર મળ્યો છે કે કલેક્ટિવલી આવા સેમિનારો યોજી અને વધારે સારું કરી શકીએ અને વધારે સેફ રાખી શકીએ આજુબાજુના વિસ્તારને. એ સંદર્ભે આજે આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનનો સેમિનારો અને લેક્ચરો પૂરા થયા પછી, અલગ અલગ વિષયોની અરસપરસ ચર્ચા કર્યા પછી આગામી દિવસોમાં શું કરી શકાય એ કલેક્ટિવલી નક્કી કરવામાં આવશે.